નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું dhoran 7 અને વિષય ગુજરાતીના ચેપ્ટર નંબર 13, સમરથલાલ સુરણવાળાનો સન્માન સમારંભની જે છે તેનું સંપૂર્ણ મિત્રો સોલ્યુશન મેળવીશું. એ પહેલા ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો, ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી લેવી. મિત્રો, પહેલો પ્રશ્ન છે કે પ્રશ્નોના ઉત્તર જે છે તેના માટે યોગ્ય વિકલ્પ પસંદ કરીને લખવાનો છે. પ્રશ્ન નંબર 1, બટાકાવાળા શેઠ અને સુરણવાળા શેઠ વચ્ચે કઈ બાબતની સમાનતા જોવા મળતી નથી? તો ગાજરનો વિક્રમ તોડનાર જે છે એ મિત્રો જોવા મળતી નથી, એટલે કે સાચો જવાબ આપણો અહીં આવશે ક. પ્રશ્ન નંબર 2, પ્રભુની ઈચ્છા હશે તો સમરથલાલનું કયું સપન પૂર્ણ થશે? તો 1.25 મણનું સક્કરિયું ઉગાડવાનું સપન પૂરું થશે. પ્રશ્ન નંબર 3, પાઠના આધારે કસ્તુરી કોને કહે છે? તો સાચો જવાબ આવશે ડુંગળી. પ્રશ્ન નંબર 2, આપેલા શબ્દ પરથી ઉદાહરણ મુજબ શબ્દ બનાવો. સારંગપુર તો સારંગપુર, રંગ, રગ અને ગર. ભાવનગર તો ભાવ, વન, વગર, નગર, વર. મનગમતું, મન, નમ, ગમતું, નમતું, મગ. અસાધારણ, સાધારણ, સાર, રણ, ધાર અને ધારણ. કામણગારું તો કામણ, મણ, કામ, કામરૂ, કાણ, કલાપારખું, કલાપારખું, લાખું, કર અને પાર. પ્રશ્ન નંબર 3, ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. પર્યાવરણનું રક્ષણ કરવું એ દેશના દરેક નાગરિકની ફરજ છે. દરરોજ સવારે વહેલા ઉઠી હું ભગવાનને પ્રાર્થના કરીશ. મને ચિત્ર દોરવાનો શોખ હોવાથી હું ચિત્ર સ્પર્ધામાં ભાગ લઈશ. જરૂરિયાતમંદને મદદ કરવી એ આપણી ફરજ છે. પરોપકારી મનુષ્ય હંમેશા દયાળુ હોય છે. મને લાગે છે આજે વરસાદ પડશે. પ્રશ્ન નંબર 4, પ્રશ્નના ઉત્તર લખો. તમારા મતે શાકભાજીનો રાજા કોણ છે? શા માટે? મારા મતે શાકભાજીનો રાજા બટાકાને કહેવાય છે, કારણ કે બટાકાને રીંગણ, દૂધી, કારેલા, સક્કરિયા તથા ટામેટા, વટાણા જેવા મોટા ભાગના શાક સાથે મિક્સ કરી અને શાક બનાવી શકાય છે. પુરુષ, મહિલા, બાળકો તથા વડીલોને મોટા ભાગના લોકોને બટેટા ભાવતા હોય છે. મળતાવડો સ્વભાવ એટલે કેવો સ્વભાવ? તો મળતાવડો સ્વભાવ એટલે મોટા માણસથી લઈને નાના બાળકો સાથે, સામાન્ય માણસ સાથે સહેલાઈથી ભળી જાય તેવા સ્વભાવને લોકોને મળતાવડા કહે છે. પ્રશ્ન નંબર 3, કોઈ પણ એક શાકભાજી કે ફળને લગતું જોડકણું બનાવો. આવરે વરસાદ ઘેબરીયો વરસાદ, ઊની ઊની રોટલીને કારેલાનું શાક, પીળી લીલી લીંબુડી ફળમાં રાખે રસ, રસ નીચોવી કાઢે તો કાઢે દાંતનો કસ. એક ગોળી એવી જે પોચી પોચી પટ, વેલા ઉપર થાય જેને લોકો ઝટફટ ખાય. સ્વાસ્થ્યને લગતી બે કહેવતો લખી વાક્ય પ્રયોગ કરો. પહેલું સુખ તે જાતે નર્યા. અર્થપૂર્ણ જીવન જીવવું હોય તો તંદુરસ્ત શરીર અનિવાર્ય છે, માટે તેની પ્રાથમિકતા સૌથી ઉપર છે. તેથી જ કહે છે કે પહેલું સુખ તે જાતે નર્યા. જેને ઘેર તુલસીને ગાય તેને ઘર વૈદ ન જાય. ગાયનું દૂધ આપણને તંદુરસ્તી આપે છે અને તુલસીનો અનેક રોગ ઉપચારમાં ઉપયોગ થાય છે. તેથી જ કહે છે ને કે જેને ઘેર તુલસીને ગાય તેને ઘર વૈદ ન જાય. પાઠમાંથી તમને કોનું ભાષણ ગમ્યું? શા માટે? મને ડાયાભાઈનું ભાષણ ખૂબ જ ગમ્યું, કારણ કે તેમના ભાષણમાં કહ્યા મુજબ સમરથલાલ સુરણવાળા ડુંગળીના દડા જેવા છે. જેમ ડુંગળી ગરીબો માટે આશીર્વાદ છે, તેમ ગરીબોની કસ્તુરી કહેવાય છે, તેમ સમરથલાલની શાખ કસ્તુરીની જેમ મહેકે છે. તેઓ ડુંગળીની જેમ ગરીબોની ચોપડીમાં અને મિલ માલિકોના બંગલે જાય છે. તેમને કશી વાતોનું અભિમાન નથી. તેઓ ડુંગળીની જેમ અનેક ઉપયોગોમાં આવે તેવા પરોપકારી છે. ડાયાભાઈએ છેલ્લે કહ્યું છે કે તેઓ ડુંગળીની જેમ ગરીબ અને તવંગર સૌની સેવા કરતા રહેજો. એટલા માટે મને તેમનું ભાષણ ગમ્યું. પ્રશ્ન નંબર 5, પ્રશ્નોના જવાબ લખો. જો વાહન વ્યવહારની સેવા બંધ થઈ જાય તો? જો વાહન વ્યવહારની સુવિધા બંધ થઈ જાય તો આપણે અનેક રીતે હાલાકી ભોગવવી પડે. એક જગ્યાએથી બીજી જગ્યાએ આપણે જવામાં ખૂબ જ મુશ્કેલી થાય અને મોડું પણ થાય. વસ્તુ લઈ જવામાં પણ ખૂબ જ મુશ્કેલી પડે. ગામડામાંથી શહેરમાં કૃષિ પેદાશો દરરોજ જાય છે અને લોકો શાકભાજી અને ફળો ખાય છે. તે શહેરના લોકોને દરરોજ તાજા શાકભાજી અને ફળ મળતા બંધ થઈ જાય. જ્યારે દવાખાનાની ઇમરજન્સી આવે ત્યારે વાહન વ્યવહાર ન હોય તો ખૂબ જ મુશ્કેલી અનુભવવી પડે. આમ આપણે ડગલે ને પગલે વાહન વ્યવહાર ન હોય તો તેના માટે મુશ્કેલી અનુભવવી પડે. વાહન વ્યવહાર વગર હવેનું જીવન વિચારવું શક્ય નથી. પ્રશ્ન નંબર 2, જો શાકભાજી મળવાનું બંધ થઈ જાય તો? જો શાકભાજી મળતું બંધ થઈ જાય તો દરરોજ શાક રોટલી ખાવાવાળા માટે શું ખાવું તે પ્રશ્ન બની જાય. શાકાહારી લોકો માટે શાકભાજી વગરનું જીવન ખૂબ જ મુશ્કેલ બની જાય. જો શાકભાજી મળતું બંધ થઈ જાય તો શાકાહારી લોકોને પણ માંસાહાર કરવામાં ફરજ પડે. શાકભાજીમાંથી આપણને જે પોષક તત્વો મળે છે તે આપણા શરીરને મળે નહીં, એટલે આપણે અનેક બીમારીઓનો પણ સામનો કરવો પડે. આમ શાકભાજી ન મળે તો આપણે ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડે. કોષ્ટક પૂર્ણ કરો. તું આજે કામ પતાવીને શાળાએ જજે. તમે આજે કામ પતાવીને શાળાએ જજો. તે ફળ તોડ્યા. તમે ફળ તોડ્યા. હું આજે છોડ રોપવા વાડીએ જઈશ. અમે આજે છોડ રોપવા વાડીએ જઈશું. પેલો પર્વત દેખાય છે. પેલા પર્વતો દેખાય છે. મને ગુલાબ ગમે છે. અમને ગુલાબ ગમે છે. તું ક્યારે બહાર ગામથી આવીશ? તમે ક્યારે બહાર ગામથી આવશો? વર્ગીકરણ કરવાનો છે: પુલ્લિંગ, સ્ત્રીલિંગ અને નપુંસકલિંગ. પુલ્લિંગમાં છગનભાઈ, આંબો, બાટલો, પંખો અને રોગ. સ્ત્રીલિંગમાં જીનલ, ખુરશી, લાઇટ અને સાડી. નપુંસકલિંગની અંદર ઓશીકું, પેપર, માર્કેટ, થડ, પેટ્રોલ અને દહીં. શાકભાજીના નામ માટે તમારી સ્થાનિક બોલીમાં કયો શબ્દ બોલાય છે તે લખવાનો છે. મરચા તો મરચા, સરગવો તો હરગવો, તાંદળજો તો તાંદળિયો, કંકોડા તો આવશે કંકોડા, ટીંડોળાને ટીડોરા. પ્રશ્ન નંબર 9, કોઈ પણ બે પાત્રો લઈ હાસ્ય ઉપજાવે તેવી તમારે મિત્રો જોક્સની રચના કરવાની છે. પત્ની: સવાર પડે, જલ્દી ઉઠો, હું ભાખરી કરું છું. પતિ: હું ક્યાં તાવડી ઉપર સૂતો છું, તું ભાખરી કરને. Police: You are under arrest, ચાલ હાથ ઊંચા કર. કમો: સાહેબ, પહેલા પ્રોમિસ કરો કે તમે ગલી પછી નહીં કરો ને. પ્રશ્ન નંબર 10, તમારા વિસ્તારની તમને ગમતી શાકભાજી વિશે લખો. મારા વિસ્તારમાં ભીંડા, ગવાર, ડુંગળી અને રીંગણા વધુ થાય છે. તેમાં મને સૌથી પ્રિય રીંગણા છે. રીંગણાનું શાક બટાકાના શાક સાથે ખાવાની બહુ મજા પડે છે અને શિયાળામાં રીંગણાનો ઓળો અને બાજરાનો રોટલો એ અમારા વિસ્તારનું પ્રખ્યાત ભોજન છે. રીંગણાનો ઓળો ખાવાની ખૂબ જ મજા પડે છે. આખા રીંગણાનું શાક પણ ખાવાની ખૂબ જ મજા આવે છે. એટલા માટે મને રીંગણા બહુ ભાવે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ થાય છે. આગળનું સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરી શકો છો.